હવે 31 પહેલા અમદાવાદ પોલીસે ગુનેગારોને કાયદાનો ડર બતાવવાનો પ્રયાસ કર્યો અને એક સાથે 80થી વધુ ગુનેગારોને ભેગા કરીને સુધરી જવા માટે ટકોર કરી છે. અમદાવાદમાં ચેઇન સ્નેચિંગ, છેડતી, હથિયારો સાથે આતંક મચાવવાના અનેક કિસ્સા સામે આવતા રહે છે. તેમાં પણ 31 ડિસેમ્બર નજીક હોવાથી દારૂની હેરાફેરી સહિતના ગુનાઓ પણ વધી જતા હોય છે. ત્યારે આજે અમદાવાદ ઝોન 1 પોલીસે આવા ગુનેગારોને કાયદામાં રહેવાની ટકોર કરી. ઝોન 1 પોલીસે 80થી વધુ ગુનેગારો સાથે બેઠક યોજી અને તેમને કાયદામાં રહેવા પર ફાયદો છે તેવી કડક સૂચના આપી છે, જેથી કરીને આ લોકો ફરી ગુનાખોરીનો રસ્તો ન અપનાવે.
સોલા ખાતે અમે એક જે પાસામાં ઓલરેડી સજા કાપી ચૂકેલા છે, પાસામાં જઈ આવેલા છે, એવા આરોપીઓને ભેગા કરીને એક સાથે લગભગ 80થી વધારે, 80થી 85 આરોપીઓ હતા. એ લોકોને પોલીસની હાજરીમાં વ્યવસ્થિત ક્રાઇમ બાબતમાં સમજ કરવામાં આવી છે કે હવે ફરીથી એ કોઈ પણ આવી અપરાધિક ગતિવિધિમાં જોડાય તો પોલીસને ધ્યાને આવતાની સાથે બહુ કડક પગલાં લેશે. સાથે સાથે જે એમના પોતાના એક્સપિરિયન્સ છે કે એ પહેલાં પાસા જેવી કઠોર સજા કાપીને આવ્યા છે, એમને પણ અમે આ બાબતમાં સભાન કર્યું કે આનાથી એમનો કોઈ પણ પ્રકારનો લાભ થવાનો નથી. કાયદાની મર્યાદામાં રહીને પોતાનો જીવન ગાળે, સામાજિક જીવન જીએ તો સારું, અધરવાઇઝ પછી કાયદો કાયદાની રીતે બહુ કડક હાથે કામ લેશે.
પોલીસનો આ પ્રયાસ તો સરાહનીય છે. એક સાથે આટલા આરોપીઓ પોલીસના બોલાવવા પર બેઠકમાં સામેલ થયા તે પણ સારી વાત છે, પરંતુ સવાલ ફરી એ જ છે કે શું પોલીસની આ બેઠક અને કડક સૂચનોથી ગુનેગારોને કોઈ ફરક પડશે કે નહીં? હવે આ સવાલનો જવાબ તો આવનાર ભવિષ્ય જ બતાવશે, પરંતુ જો ગુનેગારો સુધરી જશે તો ફાયદો પણ તેમનો જ છે. Bureau report, VTV news. સૌ કોઈ જાણે છે કે જ્યારે પોલીસનો અંતરાત્મા જાગી જાય છે ત્યારે ગુનેગારોની કેવી હાલત થાય છે. ટ્રેલર રખિયાલના અસામાજિક તત્વોના રૂપમાં તમે જોઈ ચૂક્યા છો, જેમને પોલીસે કાયદાનો પાઠ તો ભણાવ્યો જ, પરંતુ તેની સાથે સાથે તેમના અડ્ડાઓ પણ જમીન દોસ્ત કરી નાખ્યા. તેવામાં આ ગુનેગારોની ફોજ હવે પોતાને અપરાધોની દુનિયામાંથી દૂર રાખવામાં કેટલી સફળ રહે છે તે આવનારો સમય જ બતાવશે.